Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
અમેરિકામાં જ ફાયદો થયેલી ડોક્ટરને બ્લેકમેલ કરવાનો મામલામાં આરોપી ગુરુપ્રસાદ અપ્પા નાયડુ વિરુદ્ધ હૈદરાબાદના પોલીસ સ્ટેશનમાં કુલ રૂપિયા 32 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. આ પહેલા સુરત સાયબર સેલ દ્વારા ગત 26 સપ્ટેમ્બર 2024ના રોજ ચેન્નઈ ખાતેથી આરોપી ગુરુપ્રસાદની ધરપકડ કરી હતી, જે મામલે નામદાર કોર્ટમાં હાજર કરીને ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. જે મામલે નામદાર કોર્ટમાં હાજર કરીને ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. આ રિમાન્ડ દરમિયાન કુલ નવ જેટલી દીકરીઓ સાયબર ફ્રોડનો શિકાર બની હતી, જેમાં હૈદરાબાદની એક દીકરીએ આરોપી વિરુદ્ધ હૈદરાબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ પહેલા ફરિયાદી મહિલાએ આરોપી વિરુદ્ધ સુરત સાયબર સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી મહિલા સાથે આરોપીએ રૂપિયા 1.89 કરોડની છેતરપિંડી કરી હતી, જે મામલે તપાસ ચાલી રહી હતી. આ તપાસ દરમિયાન પોલીસે આરોપીને ચેન્નઈથી ધરપકડ કરી છે.
કમિશનર શ્રી સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકોને ભોગ બનતા અટકાવવા માટે અને ખાસ કરીને જે બહેનો દીકરીઓની સાથે કોઈ પણ પ્રકારનું સાયબર ક્રાઇમ થયું હોય તેને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલની અંદર અગાઉ 56 નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેની અંદર મૂળ આંધ્રપ્રદેશના નિવાસી એવા ગુરુપ્રસાદ કોવીની ધરપકડ ચેન્નઈ ખાતેથી સાયબરની ટીમ દ્વારા કરવામાં આવી હતી. સદર આરોપીના રિમાન્ડ દરમિયાન રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરતાં કેટલીક વધુ વિગતો પ્રકાશમાં આવી છે, જે મુજબ આ જે આરોપી છે તેના ફોટા, એના ફોનમાંથી મોટા પ્રમાણમાં પોર્ન વિડીયોઝ, બીભત્સ ફોટા તથા અનેક યુવતીઓના ન્યૂડ ફોટોઝ વગેરે મળી આવેલ હતું. વધુમાં તેના મોબાઈલની વધુ તપાસ કરતાં કુલ નવ યુવતીઓને એણે અલગ અલગ રીતે શિકાર બનાવી હોય, કોઈને ફોટો મારફતે, કોઈને બિઝનેસમેન તરીકે કાં તો જીમ ટ્રેનર તરીકે પોઝ કરીને, ખોટી પ્રોફાઇલ બનાવીને, વિશ્વાસમાં લઈને તેમને લોન અપાવવા કે બિઝનેસ સેટ કરવા કે કોઈ પણ રીતના તેમની પાસેથી પૈસા લીધા હોય, એવી અલગ અલગ યુવતીઓની, ભારત દેશમાં અલગ અલગ રાજ્યોમાં રહેતી યુવતીઓની વિગતો મળી આવેલ. સાયબર સેલ દ્વારા આ યુવતીઓનો સંપર્ક કરી બિલકુલ પૈસા નહીં આપવા તથા તેઓને આ શખ્સની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે જણાવવામાં આવેલ. તે અંતર્ગત એક દીકરીએ હૈદરાબાદની અંદર, જે સાયબરાબાદ છે ત્યાં સાયબરાબાદ પોલીસ સ્ટેશનની અંદર કુલ 32 લાખ રૂપિયાનું ફ્રોડની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલ છે. આ ઉપરાંત જે જરૂર પડે ગાઈડન્સની અત્રેથી પૂરું પાડવામાં આવે છે જે ભોગ બનનાર છે તેઓને. સાથે સાથે ખાસ આ કેસની અંદર જે બધું બીજી બીજી વિગતો ધ્યાનમાં આવી છે એ મુજબ છે કે આરોપી પોતાના ફોનની અંદર સૂઝ, ટિન્ડર, બંબલ, ફેટ લાઈફ નામની અલગ અલગ જે ડેટિંગ વેબસાઇટ્સ, ડેટિંગ એપ્લિકેશન્સ છે એનો યુઝ કરતો હતો. આરોપીએ અલગ અલગ ફેક પ્રોફાઇલ બનાવેલી હતી, જેની અંદર એ યુરોપિયન પર્સન હોવાનો દેખાડો કરતો હતો.
યુરોપના અલગ અલગ દેશના સારા એવા આકર્ષક દેખાતા યુવક અને યુવતીઓના ફોટાનો ઉપયોગ કરીને તેણે જેક્સ પાર્કર અને શ્રીનિકા ડિયાઝ નામની બે અલગ અલગ ફેક પ્રોફાઇલ ઇન્સ્ટાગ્રામ પર બનાવેલ હતી, જેના માધ્યમથી તે મહિલાઓને લલચાવતો હતો અને સાથે સાથે
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો.